હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટને બબલા ફેમિલી તરફથી સાલે સવાબ આખરી સફર વાન ડોનેટ કરવામાં આવેલ છે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એકસો ચાર વર્ષથી અવિરત કાર્યરત સંસ્થા અંજુમ અને હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે આ સંસ્થાની શરૂઆત થઈ હતી ત્યારે વિવિધ સેવાઓ ગરીબ પરિવારોને દવાઓ મેડિકલ કેમ્પ એમ્બ્યુલન્સ સેવા મૈયતના કફન દફન સેવા આંખોના મોતિયાના ઓપરેશન કરાવી આપવા જેવી દરેક સેવાકીય પ્રવૃત્તિઓમાં વર્ષોથી અવિરત સેવાઓ પૂરી પાડવામાં આવી છે ત્યારે ફરી એકવાર ઉપલેટાના મુસ્લિમ સમાજમાં મૈયત એકવાર આખરી સફર વાનની સુવિધા ડોનર દ્વારા પૂરી પાડવામાં આવી હતી જેમાં બબલા ફેમિલી દ્વારા ઉપલેટા અંજુમન ઇસ્લામ ટ્રસ્ટને આખરી સફરવાન અર્પણ કરવામાં આવેલ છે જીવાન ઉપલેટાના મુસ્લિમ સમાજના મૈયત માટે ફ્રી સેવામાં ઉપયોગમાં લેવામાં આવનાર છે અને જેનો તમામ ખર્ચ અંજુમન ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા રાહેલી લાહ પૂરો પાડવામાં આવશે આ તકે આજે ઉપલેટા શહેરના પંજાબી હોલ ખાતે દરેક મુસ્લિમ સમાજના અગ્રણીઓ આગેવાનો પ્રમુખ સહિતના વિવિધ હોદ્દેદારોની વિશાળ હાજરી વચ્ચે મુનિર બાપુ સાવરકુંડલાવાળાના હસ્તે આખરી સફરવાનને મુસ્લિમ સમાજના મૈયત માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અંજુમન હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ ઉપલેટા આજ રોજ એક અવિરતપણે પોતાની સેવા ચાલુ રાખે છે તેમાં આજે મૈયત માટે આખરી સફર નામના વાહનનું ઇબ્તેદા કરેલ છે આ ઇબ્તેદા પીરે તરીકત મુનીરબાપુ કોડીના સાવરકુંડલાવાળાના નાસ્તે કરવામાં આવેલ છે અને આ તકે આ સત્તર લાખ રૂપિયાનું જે વાહન જે ડોનર દ્વારા પ્રાપ્ત થયેલ છે તેનો પણ અમે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ આ સેવા છે જે પણ રૂપલેટાના તમામ મુસ્લિમ સમુદાયના લોકો જેમના ઘરે મૈયત થયું હોય તેઓ એક માત્ર ફોન કરશે તો તેમના ઘર આંગણે દસ મિનિટ પહેલાં વાહન આવી જશે અને કબ્રસ્તાનના ગેટ સુધી એ વાહન પહોંચાડી વાહન પહોંચાડી દેશે આ એક સેવા કૃષિ બિરલા છે એનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી અંજુમન હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ છે મેડિકલ સેવા હોય એમ્બ્યુલન્સ હોય ગરીબ દર્દીઓ જેઓ દવા ખરીદી નથી શકતા એના વિનામૂલ્યે દવા પણ આપે છે દર વર્ષે મોતિયાના પ્રિયોપમાં ઓપરેશન પણ કરાવી આપે છે અને મયતના કફન અને દફન કફન કફન અને દફન સુધીનો તમામ સામાન એકમાત્ર ફોનમાં મળી રહે એવી સુવિધા પૂરી પાડે છે એ પણ ભાવો ભાવ એનો જે ખર્ચ હોય એ ત્રણ દિવસમાં જો એના સગા સંબંધી ચૂકી દઈએ તો ઠીક છે ન ચૂકવે તો એ લાઇલા ફોનમાં લખાઈ જાય છે આ સંસ્થા છે અંજુમન હિમાયતુલ ઇસ્લામ ટ્રસ્ટ એની સ્થાપના ઓગણીસો એકવીસ માં થઈ હતી આજે એને એકસો ને ચાર વર્ષ પૂરા થયા છે આ સંસ્થાના ટ્રસ્ટીઓ તમે જોઈ શકો છો મારી બાજુમાં ઉભેલા છે આ બધે આ સંસ્થાના ટ્રસ્ટીઓ છે ડોનર ડોનરને પણ ગોતી આવે છે અને પોતાની એજ હોવા છતાં પણ આ કામ કાર્ય કરતા રહે છે અમે અલ્લાહ તલ્લા પાસે દુઆ કરીએ છીએ કે હજી પણ એમની તાકાતમાં વધારો થાય અને આવા કામ ઉપલેટામાં થતા રહીએ